મિત્રો, જો તમારા જીવનમાં કાયમ સમસ્યાઓ બની રહે છે તો સવાર સવારમાં કેટલાક સરળ કામ કરીને તમે આ પરેશાનીઓમાંથી છુટકારો મેળવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને કેટલાક ઉપાયો જણાવવાનો છું. આ ઉપાયોથી ભગવાનની કૃપા આપણા ઉપર બની રહે છે અને દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જાય છે. આ ઉપાય જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રોજ સવારે ઉઠતા જ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરો અને 5 વખત શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર બોલો. તેનાથી દુઃખ, કંકાસ, ડર અને નિરાશા સહિત ધન સંબંધી પરેશાનીઓ દૂર થઈ શકે છે. રોજ રાતે સૂતા પહેલા ગોવલ્લભાય સ્વાહા આ મંત્ર 5 વખત બોલવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. સવારે સૂર્યદેવને તાંબાના લોટાથી અર્ઘ્ય આપો. તેનાથી પિતૃઓની કૃપા કાયમ બની રહે છે. તાંબાના લોટામાં પાણી ભરી તેમાં કંકુ તથા લાલ ફૂલ પણ હોવા જોઈએ. તેનાથી સૂર્યદેવ પણ પ્રસન્ન થાય છે. રોજ સવારે સ્નાન વગેરે કર્યા પછી ગાયત્રી મંત્રના જાપ ચોક્કસ કરવા જોઈએ. તેનાથી તમારા કામ કરવાની ક્ષમતાનો વિકાસ થાય છે. સવારે પૂજા વગેરે કર્યા પછી તુલસીના છોડની સામે ગાયના ઘીનો દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ નથી કરી શકતી. તો મિત્રો, મેં તમને એવા કેટલાક કાર્યો જણાવ્યા જેને જો સવાર સવારમાં કરવામાં આવે તો જીવનની એવી કેટલીય સમસ્યાઓ દૂર થાય છે. અને હા મિત્રો, મારી આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.